ચાંદીપુરા વાયરસ સંદર્ભે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. હવે ગાંધીનગર GBRC ખાતે કરાશે ટેસ્ટિંગ. ઘર આંગણે પરીક્ષણ થવાથી ઝડપથી મળશે રિપોર્ટ. કહ્યું, આ રોગ ચેપી નહીં હોવાથી ગભરાવાની નહીં, સતર્ક રહેવાની જરૂર.
હલો, નથી આવતો.
ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસોના વધતા જોખમની વચ્ચે રાજ્ય સરકાર એક્શનમાં. કોઈપણ પ્રકારના તાવના કિસ્સામાં તાત્કાલિક સારવાર મળી રહે તે પ્રકારે આયોજન કરવા મુખ્યમંત્રીની સૂચના. તો રોગ અટકાવવા મેલેથિયન પાવડરની ટેસ્ટિંગ ડ્રાઈવ શરૂ કરવાના આપ્યા આદેશ. ડ્રગ્સ વિરોધી ઝુંબેશમાં ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. સુરતના પલસાણામાંથી એમડી ડ્રગ્સ બનાવવામાં વપરાતું એકાવન કરોડ રૂપિયાનું રો મટીરીયલ ઝડપાયું. બે આરોપીઓની ધરપકડ, એકની કરાઈ અટકાયત. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટ ખાતે સત્તર સ્થળો પર શ્રમિક બસેરા કરાશે ઊભા. વ્યક્તિ દીઠ પાંચ રૂપિયાના ટોકન દરે સુવિધાયુક્ત હંગામી આવાસોને લઈ શકાશે લાભ. પંદર હજાર શ્રમિકોને થશે ફાયદો. સીએમએ કહ્યું, આગામી ત્રણ વર્ષમાં ત્રણ લાખ હંગામી આવાસ ઊભા કરવાનું સરકારનું આયોજન. સ્થાનિક શાસનના ઓડિટ માટે આધુનિક અને પદ્ધતિસરની તાલીમ હવે રાજકોટ ખાતે થશે ઉપલબ્ધ. સીએજી મુર્મુએ વૈશ્વિક કક્ષાના ઓડિટ તાલીમ કેન્દ્રનું કર્યું લોકાર્પણ. કહ્યું, રાજ્યમાં કોર્પોરેટ અને પંચાયતી રાજ વિશિષ્ટ માળખાને સદૃઢ બનાવવા માટે આ ઇન્સ્ટિટ્યૂટ બનશે મદદરૂપ. નીટ યુજી પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટે પરિણામ સાર્વજનિક કરવાનો આપ્યો હુકમ. શનિવારે બપોરે બાર વાગ્યા સુધીમાં સેન્ટર અને શહેર પ્રમાણે પરિણામ જાહેર કરવા કરી તાકીદ. વિદ્યાર્થીઓની ઓળખ છતી ન થાય તેની કાળજી રાખવાનો પણ આદેશ. વધુ સુનાવણી બાવીસ જુલાઈએ.
હલો, નથી આવતો. હા, ચલાવો.
ઉત્તર પ્રદેશના ગોંડા નજીક રેલવે દુર્ઘટના. દિબ્રુગઢ એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરતા બે લોકોના મોત, આઠથી વધુ લોકો ઘાયલ. રાહત અને બચાવ કાર્ય ચાલુ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉચ્ચસ્તરીય તપાસના આપ્યા આદેશ. અમદાવાદ શહેરમાં મધ્યમ વર્ગ માટે મકાનોનું સપનું થશે સાકાર. મનપા દ્વારા બે બેડરૂમ રસોડાના સાત હજાર મકાનો કરાશે ઊભા. રૂપિયા ચારસો કરોડના ખર્ચે સાત અલગ અલગ ઝોનમાં પ્લોટ પર બનાવાશે મકાન. મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો.